નીતિ રાખજો, ટેક રાખજો, સત નીતિ રાખજો, ધર્મથી હાલજો. એક પાપી પેટનો ખાડો પૂરવા માટે કોઈ ગરીબની હાય નો લેશો. આ સતની ધજા હું કહે છે. શું કહે છે? કે એકવાર મારા રસ્તા પર પગ રાખીને તો જો, તારા બધા માર્ગ ખુલ્લા ના કરી દઉં તો કહેજે હું મામો પીર નહીં. મારા માટે ખર્ચ કરીને તો જો, કુબેરના ભંડાર ન ખોલી દઉં તો કહેજે હું મામો પીર નહીં. અરે મારી હાટું કડવા વચન કોક ગરીબના સાંભળી તો જો, કૃપાની દ્રષ્ટિનો વરસાવી દઉં તો કહેજે મારા માટે શરણાગતિ તો સ્વીકારી જો, તારું ધ્યાન ન રાખો તો મને કહેજે. મારી વાતું મારા પરચા કોકને કહી તો જો, તને મૂલ્યવાન ન કરી દઉં તો કહેજે. અરે ભલા માણા મારા વિશે જાણી તો જો, અરે જ્ઞાન રૂપી ભક્તિનો ભંડાર નો ખોલી દઉં તો કહેજે હું મામા પીર સાહેબ ખીજડા વાળો નહીં. મને તારો મદદગાર બનાવી તો જો, તને બધી ગુલામીમાંથી છોડાવી ન દઉં તો કહેજે હું મામા પીર નહીં. અરે ભલામણા કોક દુખિયા માટે રડી તો જો, રોઈ તો.